ડીસામાં સંભવિત યુદ્ધની તૈયારી રૂપે મેગા રક્તદાન કેમ્પ યોજાયો. વંદે માતરમ યુવા ગ્રુપ દ્વારા ડીસામાં રક્તની અછત દૂર કરવા ભવ્ય રક્તદાન કેમ્પ. ડીસામાં ભારત અને પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલા તણાવને ધ્યાનમાં રાખી સંભવિત યુદ્ધની પરિસ્થિતિમાં રક્તની જરૂરિયાતને પહોંચી વળવા માટે વંદે માતરમ યુવા ગ્રુપ દ્વારા એક મેગા રક્તદાન કેમ્પનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં રાજ્યસભાના પૂર્વ સાંસદ સહિત અનેક અગ્રણીઓએ હાજરી આપી હતી અને મોટી સંખ્યામાં નાગરિકોએ ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું. ડીસાના વિશ્વકર્મા મંદિર ખાતે વંદે માતરમ યુવા ગ્રુપ દ્વારા ભણસાલી ટ્રસ્ટ વોલન્ટરી બ્લડ બેંક અને સંકલ્પ વોલન્ટરી બ્લડ બેંકના સહયોગથી એક મેગા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પનો મુખ્ય ઉદ્દેશ્ય સંભવિત યુદ્ધની પરિસ્થિતિમાં દેશના સૈન્યના જવાનો, અન્ય જરૂરિયાતમંદ નાગરિકો માટે તાત્કાલિક રક્ત ઉપલબ્ધ કરાવવાનો હતો. આ માનવતાવાદી પહેલને મોટી સંખ્યામાં લોકોએ આવકારી હતી અને રક્તદાનમાં સહભાગી બન્યા હતા. આ કેમ્પમાં પૂર્વ સાંસદ દિનેશભાઈ અનાવાડિયા, પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યા અને ગુજરાત વેરહાઉસ નિગમના પૂર્વ ચેરમેન મગનલાલ માળી જેવા અનેક અગ્રણી તેમજ ભાજપના કાર્યકરો અને નાગરિકોએ ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું. પૂજાબેન ઠક્કર સહિતના જિલ્લા ભાજપના આગેવાનો પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. આ રક્તદાન કેમ્પમાં મોટી સંખ્યામાં યુવાનો અને અન્ય નાગરિકોએ સ્વયંભૂ રીતે જોડાઈ રક્તદાન કરી સમાજ પ્રત્યેની પોતાની ફરજ નિભાવી હતી.
નમસ્કાર, ભારત માતા કી જય. આજ રોજ ડીસા ખાતે વંદે માતરમ યુવા સંગઠન દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો છે. આ બ્લડ ડોનેશન કેમ્પનો હેતુ એ હતો કે થોડા દિવસ પહેલાં યુદ્ધની પરિસ્થિતિ થઈ હતી. એ યુદ્ધની પરિસ્થિતિની અંદર આપણા જે જવાનો છે એ ઘાયલ થાય અને ઇમરજન્સીની અંદર એમને બ્લડની જરૂર પડે તો આપણે એમને બ્લડ પૂરું પાડી શકીએ. એ માટે ડીસા ખાતે ડીસા શહેર અને તાલુકા અ, વંદે માતરમ યુવા સંગઠન દ્વારા આ કેમ્પ યોજાયો છે. મોટી સંખ્યાની અંદર ડીસા શહેર અને તાલુકાના આગેવાનો, નગરજનો અને કાર્યકર્તાઓ આજે હાજર રહ્યા હતા અને સારામાં સારો રિસ્પોન્સ મળી રહ્યો છે. ઘણી એવી બોટલો, બસોથી વધારે પણ બ્લડની બોટલો એકઠી થઈ ગઈ છે. અમારો ટાર્ગેટ છે કે હજારથી પણ વધારે અમે આ બ્લડ એકત્રિત કરી શકીએ.